નમસ્કાર મિત્રો. મિત્રો, મધ્યમ વર્ગીય પરિવાર, ગરીબ પરિવાર, પ્રજા અને ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ બંને વચ્ચે તફાવત, બંનેની આર્થિક સ્થિતિ અને બંનેને સમય જાતા થતો ફેરફાર, બંનેના પરિવારમાં થતો ફેરફાર, બંનેનું જે સ્તર ઊંચું આવે, આર્થિક રીતે ઊંચું આવે, સામાજિક રીતે ઊંચું આવે, એ લોકો જોતા હોય છે. પરંતુ શું એકોતેર હજારની રકમ લોકો માટે, સામાન્ય લોકો માટે શું નાની કહેવાય? એકોતેર લાખની રકમ કેટલી મહત્વની ગણાય અને એકોતેર કરોડની રકમ કેટલી મહત્વની ગણાય એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવાર માટે? આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કારણ કે આપણે ત્યાં મંત્રીઓના દીકરા લીલા લેર કરે છે. તમે એક વખત ધારાસભ્ય બનો, તમારો પરિવાર ખૂબ આર્થિક રીતે સક્ષમ થઈ જાય. બે ત્રણ વખત બનો તો તમારી પેઢીઓ તરી જાય. આ પ્રકારની સ્થિતિ આપણે ત્યાં રાજકારણમાં છે, સરકારમાં છે. આપણે ત્યાં મંત્રીઓ લોકો વચ્ચે જાય છે, તમારા કામ કરીશું, ગરીબી દૂર કરીશું, સમાનતા લાવીશું, ગામમાં વિકાસ કરીશું, આપણી વિધાનસભા સમગ્ર ગુજરાતમાં ડંકો વગાડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરીશું. પરંતુ તેમના દીકરાઓ શું કરતા હોય છે અને તે પણ પીઠ પાછળ શું કરતા હોય છે? રક્ષક જ ભક્ષક બને તો શું પછી વિચારવાનું? જેને આપણે મત આપીએ છીએ કે જે સામાજિક સુધારો લાવશે, જેને આપણે મત આપીએ છીએ કે અમારી, એટલે કે હું મત આપું, તમે મત આપો, તો પહેલી વાત તો એ હોય કે આપણી સ્થિતિ સુધારશે. શું સ્થિતિ સુધરે છે? લોકોની સ્થિતિ સુધરે છે કે પછી જીતીને આવતા ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓની સ્થિતિ સુધરે છે? ભૂતકાળમાં ધારાસભ્યો, સાંસદોના ખૂબ સમાચાર આવ્યા, પરંતુ હવે મંત્રીના સમાચાર સાંભળી લો. હું મુદ્દા પર આવું. મંત્રીના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત સરકારમાં મંત્રીના દીકરાની ધરપકડ થાય એટલે તમે માનો કે કેટલી મોટી વાત કહેવાય. આપણે ત્યાં ધારાસભ્યો પોતાના દીકરા પર એફઆઈઆર પણ નથી થવા દેતા, અહીં તો મંત્રીના દીકરાની ધરપકડ થઈ ગઈ. તમે વિચારો કે એણે ભ્રષ્ટાચાર કઈ હદ સુધીનો કર્યો હશે કે સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની છતાં પણ આ પ્રકારની કરવાની નોબત આવી. સામાન્ય રીતે આવું થતું નથી અમુક કેસો કરતા. બચુ ખાબડ ગુજરાત સરકારમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને તેમના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. બળવંત ખાબડે કર્યું શું? આમ તો તેના બે પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ રાજ કોન્ટ્રાક્ટર કન્સ્ટ્રક્શન કરીને તેમની એજન્સી ચાલે અને આ એજન્સીનું નામ એ પાંત્રીસ એજન્સીમાં આવ્યું હતું કે જેણે ગેરરીતિ કરી, જેણે નાણાંમાં ગેરરીતિ કરી અને ભ્રષ્ટાચાર કર્યો. એકોતેર કરોડનો ભ્રષ્ટાચાર. આ સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો દેવગઢ બારૈયા અને ધાનપુર આ બંને વિસ્તારમાં મંત્રીના પુત્રો કામ કરે, એમની એજન્સી કામ કરે, રાજ કરીને એમની એજન્સીઓ ચાલે. પરંતુ આ એજન્સીઓ દ્વારા એક પણ કાકરો ના મૂકવામાં આવ્યો હોય, અરે કંઈ કામ ન કરવામાં આવ્યું એવા રોડના બિલ પણ પાસ થઈ ગયા.
ફરિયાદ દાખલ થઈ. પહેલા તો આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા, ત્યારબાદ આગોતરા જામીનની અરજી પાછી ખેંચી લેવામાં આવી, ત્યારબાદ ધરપકડ કરવામાં આવી અને બીજા પુત્ર કિરણ ખાબડ તો શરૂઆતમાં ફરાર થઈ ગયા હોય તેવા સમાચાર પણ મળ્યા હતા. વાત એ છે કે મંત્રીના દીકરાઓ, ધારાસભ્યો, સાંસદો ખૂબ પૈસા કમાય છે, ખૂબ ભ્રષ્ટાચાર કરે છે, પરંતુ કોન્ટ્રાક્ટ સામાન્ય લોકોને નથી મળતા એ પણ વાત આજે સાચી છે. અમુક લોકો બોલે છે, વિરોધ કરે છે, ત્યારબાદ તેને પણ કોન્ટ્રાક્ટ મળવા લાગે એટલે બેસી જાય શાંતિથી. પણ આ સ્થિતિ છે. ધારાસભ્ય તેમના મળતિયાઓને, સાંસદો, મંત્રીઓ પોતાના મળતિયાઓને, પોતાના ટેકેદારોને, પોતાના નજીકના લોકોને કોન્ટ્રાક્ટ આપે છે, તેમાં તેનું પણ કટિંગ ચાલતું હોય છે. અને વાત તો ત્યાં સુધી પહોંચે કે તેમના પરિવારના જ લોકો કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હોય. આપણે ત્યાં ઘણા સાંસદો, ઘણા ધારાસભ્યોમાં પણ આવું હશે. તેમના માતાજી, તેમના પિતાજી ધારાસભ્ય હોય, સાંસદ હોય અને એમના દીકરાઓ આ પ્રકારે કોન્ટ્રાક્ટ લેતા હોય. એટલે સરકારી પૈસો, એટલે કે સરકાર તમને ધારાસભ્ય, સાંસદ, મંત્રીના જે પૈસા આપે છે એ પણ લેવાના, ઉપરથી જે કોન્ટ્રાક્ટ હોય એ પણ તમારે જ કરવાના. અને પછી તમે એમાં ભ્રષ્ટાચાર કરો તો તમને કે પણ કોણ, તમારો કાન પણ કોણ આંબળે? કારણ કે વિસ્તારના ધારાસભ્ય, સાંસદ, મંત્રી તમારા બાપ, તમારા માતા, તમારા પરિવારના લોકો છે, તમારા સગા સંબંધી છે. એટલે આ સ્થિતિ છે. બચુ ખાબડ તેના પરિવાર પર જે આરોપ લાગ્યો છે, બચુ ખાબડના પુત્રની જે ધરપકડ કરવામાં આવી છે તે આગળ તપાસ થશે, વધુ મામલો શું સામે આવે છે તેની રાહ રહેશે. પરંતુ એકોતેર કરોડની રકમ કોઈ નાની ન કહેવાય. એકોતેર કરોડ ભેગા કરવામાં એક સામાન્ય માણસને કેટલો સમય લાગે એક વખત વિચારી લેજો. અને મંત્રીના પુત્રો આ પ્રકારે પૈસો કમાય તો સજા સો ટકા થવી જોઈએ. અત્યારે આરોપ લાગ્યો છે, ફરિયાદ દાખલ થઈ છે, ધરપકડ કરવામાં આવી છે. જો સાબિત થાય છે અને ત્યારબાદ વધુ પણ માહિતી સામે આવે છે, સો ટકા કડક કાર્યવાહી કરવી જોઈએ. અને બચુ ખાબડને પણ, મંત્રી બચુ ખાબડને પણ શરમ આવવી જોઈએ. કોઈ મંત્રી હોય, તેના દીકરા આ પ્રકારે એજન્સી ચલાવતા હોય, તેને ખબર ના હોય કે એજન્સીમાં શું ચાલી રહ્યું છે, તેના દીકરા શું કરી રહ્યા છે, એ વાતમાં દમ નથી. બચુભાઈને તમામ વાતની ખબર હોય. જો સાબિત થાય તો બચુભાઈને પણ નીચા જોવા જેવું થશે અને રાજીનામાની માગો થાય અને પોતે કાં તો રાજીનામું આપે અથવા તો નવા મંત્રીમંડળમાં તેમની બાદ બાકી થાય તો નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સામાન્ય જનતા રીબાઈ રીબાઈને પીસાઈ પીસાઈને મરી જાય છે, કેટલા પૈસા ભેગા કરી શકે છે ને આ નેતા નગરીમાં કરોડોની વાતો ચાલે છે, લાખોની વાત તો હવે દૂર રહી. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.